ઓનલાઈન વારસાઈ કરવા માટે તમારે શું કરવાનું રહેશે, ઓનલાઈન વારસાઈ કરવા માટે તમારે કઈ વેબસાઇટ પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું છે અથવા તો ઓનલાઈન વારસાઈ કરવા માગો છો, તમે વારસાઈ હજુ સુધી કરી નથી, તો તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકો છો? ઓનલાઈન અરજી કર્યા બાદ એ ડોક્યુમેન્ટ ક્યાં મોકલવાના રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ લાગે, તમારા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીનો જે જવાબ હોય છે એ જવાબ કઈ રીતે લખાવવાનો હોય છે, સંપૂર્ણ આ વિડીયોમાં આપણે જોવાના છે. હવે આ બધું ઓનલાઈન તમારે કરવાનું છે. ઓનલાઈન અરજી કર્યા બાદ ઈ ધારામાં આ અરજી સબમિટ કરવાની હોય છે, પરંતુ એના પહેલાં તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ જોવાના છે. વિડીયોને એક પણ વાર સ્કીપ નહીં કરતા. મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ પર આવા અવનવા વિડીયો મૂકવામાં આવે છે, એકવાર વિઝિટ જરૂરથી કરજો અને વિડીયો સારા લાગે તો વિડીયોને લાઇક પણ કરતા રહેજો. ચાલો હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જોઈએ કે તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે. જરૂરી નથી કે આ વસ્તુ તમે તમારા કોમ્પ્યુટરમાં જ કરી શકો છો, લેપટોપ કોમ્પ્યુટર હોવું જરૂરી નથી, તમે તમારા મોબાઈલમાં પણ અરજી કરી શકો છો. જો તમને આ ફોર્મ નથી ભરતા આવડતું તો તમારા ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે આ ફોર્મ ભરાવી શકો છો. ચાલો હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જોઈએ કે આમાં તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે, વારસાઈ કરવા માટે શું શું ડોક્યુમેન્ટ છે, શું પ્રોસેસ છે, કઈ રીતે ઓનલાઈન અરજી કરવી.
સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમમાં IOR લખવાનું છે. પહેલી જે વેબસાઇટ આવે તે ઓપન કરવાની છે. આ વેબસાઇટની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. હવે તમારે અહીંયા કોર્નરમાં એક ઓપ્શન જોવા મળશે, એરોનું ઓપ્શન, ત્યાં ટીક કરવાનું છે અને જ્યાં સુધી તમારે ઓપ્શન પર ટીક કરવાનું છે, જ્યાં સુધી વારસાઈનું ઓપ્શન ના આવે ત્યાં સુધી તમારે ટીક કરવાનું છે. એક વારસાઈનું ઓપ્શન આવશે, એના પર તમારે ટીક કરવાનું છે. એ ટીક કરશો એટલે તમને એક બીજું પેજ ઓપન જોવા મળશે. એ પેજ અહીંયા તમને લોડ કરવાનું રહેશે. અહીંયા આપણે સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે અને વારસાઈ નોંધણી પર ટીક કરવાનું છે. ક્લિક here પર ટીક કરશો એટલે તમને એક બીજું પેજ ઓપન જોવા મળશે. આપણે અહીંયા ક્લિક here પર ટીક કરી દઈએ છીએ. ત્યારબાદ આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા વારસાઈ કરવા માટે આપણે નોંધણી કરવાની છે, તો તમારે અહીંયા જે હકપત્રક છે એના પર ટીક કરીને તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ઈમેલ આઈડી આપી શકો છો, જરૂરી નથી પણ ઈમેલ આઈડી આપવું હોય તો આપી શકો છો. મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. ત્યારબાદ જનરેટ ઓટીપીનો ઓપ્શન જોવા મળશે, એ ઓટીપી પર ટીક કરવાનો છે. ત્યારબાદ તમારો તાલુકો, જિલ્લો, જે ગામ હોય તે એ સિલેક્ટ કરી લેવાનું છે. તમારા મોબાઈલ પર એ ઓટીપી આવશે, ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે. એના પહેલાં તમારો તાલુકો અને જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તમારું જે ગામ લાગતું હોય એ ગામ અહીંયા સિલેક્ટ કરવાનું છે. ગામ સિલેક્ટ કર્યા બાદ તમારા મોબાઈલ પર 6 ડિજિટનો ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ આપણે સબમિટ કરીશું. સબમિટ કરશો એટલે તમને અહીંયા પેજ જોવા મળે. વારસાઈ કરવા માટે અરજદાર છે, એ વારસાઈ કરવા માટેના અરજદારનું અહીંયા નામ લખશે, middle name, first name, surname લખશે, અરજદારનું સરનામું લખશે, અરજદારનું જે ગામ લાગતું હોય તે ગામ લખશે, પિનકોડ લખશે. ત્યારબાદ એનો મોબાઈલ નંબર આપીને વેરીફાઈ કરશે. ત્યારબાદ અરજદાર છે એ અરજદારનું જે મૃત્યુ થયું છે, જેના સાથે વારસાઈનો સંબંધ છે, વારસાઈ કરવાનો છે, એના સાથે સંબંધ કોનો છે એ સંબંધ લખવાનો છે. ત્યારબાદ જે તલાટી કમ મંત્રીનો આપણે જવાબ છે એ જવાબ તલાટી મંત્રીનું નામ લખવાનું છે.
પેઢીનામાની તારીખ લખવાની છે. જાવક એટલે કે વ્યક્તિ કેટલા મૃત્યુ થયા છે, કેટલાનું વારસાઈ કરવાનું છે એ અહીંયા તમારે 1, 2, 3 કરીને દર્શાવી શકો છો, 1 પણ આપી શકો છો. હવે અહીંયા ખાતા નંબર લખવાનો છે. તમે ખાતા નંબર લખશો એટલે આ રીતે પેજ જોવા મળશે. ખાતા નંબર લખ્યા બાદ તમારા ખાતામાં જેટલા પણ નામ હશે એ અહીંયા શો થશે. ત્યારબાદ જે ખાતેદારના અહીંયા મૃત્યુ થયું છે એમનું નામ રિમૂવ કરવું છે, મતલબ નામ કમી કરવું છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. જે વારસાઈ થઈ ગઈ છે એમનું અહીંયા એડ્રેસ લખવાનું છે, કારણ કે કોઈ વાંધો હોય તો એ લોકો વાંધો 30 દિવસ સુધીમાં ઉઠાવી શકે છે. એ લોકોનું એડ્રેસ અહીંયા લખી દેવાનું છે, મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. જે વ્યક્તિ મરી ગયો છે એ મરી ગયેલા અહીંયા તારીખ લખવાની છે. પ્રમાણપત્ર જે સર્ટિફિકેટ પ્રમાણપત્ર નંબર આપ્યો છે એ અહીંયા લખવાનો છે. જો મરી ગયાનું પ્રમાણપત્ર તમને ક્યાંથી એ કર્યું છે, મતલબ કે ક્યાંથી આપવામાં આવ્યું છે એ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ વારસદારનું નામ લખવાનું છે. વારસદારનું જે નામ છે, મતલબ કે કોણ કોણ વારસદારમાં તમારે છે એ વારસદારનું નામ લખવાનું છે. વારસદારનું સરનામું લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે, એમનું અહીંયા ઉંમર લખવાની છે. વારસદાર છે તે એમનો સંબંધ શું છે, જે વ્યક્તિ મરી ગયા છે એમના સાથે સંબંધ શું છે એ અહીંયા અરજદારનું નામ લખવાનું છે. બધા એક એક કરીને અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારી એપ્લિકેશન કન્ફર્મ કરવાની છે. જો તમારે સુધારો કરો તો એડિટ એપ્લિકેશન કરી શકો છો. એકવાર કન્ફર્મ એપ્લિકેશન થઈ ગયા બાદ તમે આ એપ્લિકેશનને સુધારો કરી શકશો નથી. અહીંયા ઓપ્શન આપ્યું છે ઓકે પર ટીક કરી દેવાનું છે, પર ટીક કરવાનું છે અને તમારી એપ્લિકેશન સબમિટ થઈ ગયા છે. અને એપ્લિકેશન સબમિટ થઈ ગયા બાદ તમારે એકવાર તમારે વેરીફાઈ કરી લેવાનું છે. ત્યારબાદ પ્રિન્ટ કરી લેવાનું છે. પ્રિન્ટ તમારે કરીને તમારે એના પર સહી સિક્કો કરાવીને તમારે એનો ફોટો આપણે અપલોડ કરવાનો છે અને મતલબ સ્કેન કરીને અપલોડ કરવાનો છે. આ પ્રિન્ટને તમારે પ્રિન્ટ જનરેટ કરીને તમે અહીંયા વારસાઈ જે વારસાઈ કર્યું છે એનો અરજદારનો સહી સિક્કો લેવાનો છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે એક એક કરીને અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જે અરજદારની નકલ છે, મતલબ હમણાં જે પ્રિન્ટ નીકળી છે એ પ્રિન્ટની સહી સિક્કાવાળું નામ અહીંયા અપલોડ કરવાનું છે. જે વારસાઈ કરો છો, જે મૃત્યુ થયું છે એમનો અહીંયા જે મરણ દાખલો છે એ મરણ દાખલો અપલોડ કરવાનો છે. એક તલાટી કમ મંત્રીનો જવાબ હશે. તલાટી કમ મંત્રી વારસાઈ કરતી વખતે તમને જવાબ આપશે, એ જવાબ તમારે અહીંયા અપલોડ કરવાનો છે.
આવા વિડીયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિઝિટ કરજો. વિડીયો સારા લાગે વિડીયો લાઇક પણ કરજો. કોઈ સમસ્યા જણાય તો અમારી કોમેન્ટ બોક્સ ઓપન છે, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.